આજે હિન્દુ સમાજનો પાવન અવસર અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમીના પવિત્ર દિવસે હિન્દુ સમાજ દ્વારા કૃષ્ણ ભગવાનના જન્મદિવસની ખૂબ જ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવતી હોય છે અને ઠેર ઠેર જન્માષ્ટમીની શોભાયાત્રા પણ કાઢવામાં આવતી હોય છે. જેથી ઉપલેટા શહેરમાં પણ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી પ્રસ્થાન કરી શહેરના વિવિધ રાજમાર્ગો પર પસાર થઈ સોમનાથ મંદિરે સમાપન કરવામાં આવી હતી. ઉપલેટા શહેરના કૃષ્ણા ગ્રુપ દ્વારા વર્ષોથી જન્માષ્ટમીના દિવસે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને આ આ જન્માષ્ટમી નિમિત્તે પણ શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં ઉપલેટા સહિત તાલુકાના પણ ધર્મપ્રેમી પ્રજા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી અને આ જન્માષ્ટમીની શોભાયાત્રાનો લાભ લીધો હતો.
મયુર ગોવિંદભાઈ સુવા, પ્રમુખ નગરપાલિકા, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ઉપલેટા. આજ રોજ જન્માષ્ટમીનો દિવસ છવ્વીસ તારીખ અને જે આ કૃષ્ણા ગ્રુપ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી આ શોભાયાત્રાનું, જન્મોત્સવનું રથયાત્રા કાઢવામાં આવે છે. એમાં ગામના અને આજુબાજુના તાલુકાના તમામ લોકો સ્વેચ્છાએ જોડાય છે. છેલ્લા સત્તર વર્ષથી આ કાર્ય અવિરતપણે ચાલુ છે અને આવી જે સેવાઓ અમે જેવા કે ગણપતિ મહોત્સવ, નવરાત્રિ, લોકમેળો, તુલસી વિવાહ અને આ જન્માષ્ટમીની રથયાત્રા છેલ્લા સત્તર વર્ષથી અમે આયોજન કરીએ છીએ અને ધર્મપ્રેમી જનતાનો, જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર અને આ સફળ અને શાંતિપૂર્વક રથયાત્રા પૂર્ણ કરેલ છે.
ચંદ્રવડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. હિન્દુ સમાજનો જન્માષ્ટમી નિમિત્તે જે રથયાત્રાનું આ કૃષ્ણ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવે છે, આ રથયાત્રા ત્રિલોક મહાદેવ મંદિરથી સોમનાથ મંદિર સુધી જે કરવામાં આવે છે, એમાં ગામ લોકો હોશે હોશે ભાગ લીધો. બહાર ગામથી પણ બહોળી સંખ્યામાં માણસો આવ્યા હતા. એટલો બધો વરસાદનો માહોલ હતો, છતાં પણ લોકો એકદમ વધારે ભીડથી અને એનો આનો માહોલનો જે લાભ લીધો એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને આ એક હિન્દુ સમાજનો જે જન્માષ્ટમી છે, દિવાળી છે, આ એક તહેવાર બહુ વધારે ઉત્સાહપૂર્વક, રામનવમી છે, આ બધા તહેવારો છે ઉત્સાહપૂર્વક મનાવવામાં છે. પણ એમાં જન્માષ્ટમી હજુ વખતે જે લોકોએ હોશે હોશે અને બહાર ગામથી જે ભીડ રહી એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. કૃષ્ણા ગ્રુપને વળી ધન્યવાદ આપું છું કે આ આયોજન એને સુપર અને સારું કરેલું.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.